આજે ભાદરવી સુદ ત્રીજ તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન શિવ સાથે લગ્ન કરવા હતા ત્યારે મા પાર્વતી જંગલમાં ચાલ્યા ગયા હતા, ત્યારે તેમને નદી કિનારે શિવલિંગ બનાવી જંગલમાંથી ઝાડપાન તોડી ભગવાન શિવની પૂજા કરી હતી અને શિવજી પર કેવડો અર્પણ કર્યો હતો. ત્યારથી ભગવાન શિવ પ્રાપ્ત થયા હતા. ત્યારથી કેવડા ત્રીજની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓએ કેવડા ત્રીજની ઉજવણી કરી હતી.
કેવડા ત્રીજ હરતાલિકા ત્રીજ આજે છ સપ્ટેમ્બરના રોજ શુક્રવારે ઉજવવામાં આવી રહી છે. દર વર્ષે ભાદરવાની શુક્લ પક્ષની ત્રીજના દિવસે આ આવે છે. આ વર્ષે કેવડા ત્રીજના દિવસે રવિ યોગ, શુક્લ યોગ અને બ્રહ્મ યોગ છે. આજે વિવાહિત મહિલાઓ સરગી ખાઈ નિર્જળા વ્રત રાખે છે. આ વ્રત આજે સૂર્યોદયથી લઈ કાલે સૂર્યોદય સુધી અન્ન અને જળનું હશે, ત્યારબાદ પારણા કરી વ્રત પૂરું કરવામાં આવે છે. કેવડા ત્રીજની પૂજા માટે બે મુહૂર્ત, એક સવારે અને એક સાંજે છે. આ વ્રત અખંડ સૌભાગ્ય એટલે પતિના લાંબી ઉંમર અને સુખી દાંપત્ય જીવન માટે રાખવામાં આવે છે. યુવતીઓ પોતાના ઈચ્છિત જીવનસાથીને મેળવવા માટે પણ આ વ્રત રાખે છે. ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે આ વ્રત કરે છે અને આ વ્રતમાં મોટી સંખ્યામાં મહિલાઓએ કેવડા ત્રીજની પૂજા કરી હતી.
આજે કેવડા ત્રીજ છે, ભાદરવા સુદ ત્રીજ, હસ્ત નક્ષત્ર. આજના દિવસે બહેનો પોતાના અખંડ સૌભાગ્ય માટે, પોતાની મનોકામના પૂર્તિ માટે, પોતાના પરિવારની સુખ સમૃદ્ધિ માટે આજે કેવડા ત્રીજનું વ્રત કરે છે. સતી પાર્વતીના લગ્ન સગપણ એમના પિતા હિમાલય રાજે ભગવાન વિષ્ણુ સાથે કર્યા હતા. એ સતી પાર્વતીને ભગવાન શિવજી સાથે લગ્ન કરવા હતા, એટલે ઘર છોડીને નીકળી જંગલમાં ગયા. જંગલમાં જઈ એમણે નદી કિનારે રેતીનું શિવલિંગ બનાવી. તે જંગલમાં કોઈ સામગ્રી મળે નહીં, જાત જાતના ઝાડના પાન, કંદ, કંદમૂળ, ફળ ફળાદી ચડાવી ભગવાન શિવજીને પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યું હતું. અને દરેક આજે તમામ બહેનો પોતાના અખંડ સૌભાગ્ય માટે, પોતાના પતિના આરોગ્ય માટે, પોતાના પરિવારના કલ્યાણ માટે આજના દિવસે આ પૂજન કરે છે. અને ભગવાનને ખાસ કરીને આજે કેવડાની પૂજા કરી, એ કેવડો ભગવાન શિવજીને મા પાર્વતી ચડાવવામાં આવે છે.
આજે કેવડા ત્રીજ એ બહુ જ સ્ત્રીઓ માટે, મહિલાઓ માટે સૌભાગ્યનો દિવસ કહેવાય છે અને એનાથી એનું સૌભાગ્ય વધે છે. કોઈપણ સ્ત્રી આ વ્રત કરે, જેવી રીતે સતી સાવિત્રીએ એ વ્રત કર્યું અને પોતાના પતિને સજીવન કર્યો, એ રીતે આ વ્રત પણ એ પ્રમાણેનું જ વ્રત છે. મા પાર્વતીને વિષ્ણુ ભગવાન સાથે નક્કી કરેલું લગ્ન મંજૂર નહોતું, એટલે એ પોતાની સખી સાથે એ જંગલમાં નીકળી જાય છે. હવે જંગલમાં તો કંઈક મળે નહીં, એટલે એમને રેતીનું શિવલિંગ બનાવ્યું અને આમ તેમથી જે પાંદડા હતા, વેલા હતા, જે વસ્તુ ન ચડે શિવજીને, તો આ દિવસે એક કેવડો ચડે છે. કેમ કે જંગલમાં એમને કેવડો પણ મળ્યો, તો એમને કેવડો પણ ખૂબ ભાવથી ચડાવ્યો, એટલે આ દિવસે ભગવાન શિવને કેવડો ચડે છે.